જયજી, શું કરો છો? શાંતિ?
હું વિડીયો જોઈએ.
એવું?
બેહો.
બેસો બેસો. કેવું ચાલે તબિયત પાણી, શાંતિ?
શાંતિ.
તમને મટી પટ્યું કે ના મટ્યું તે મેટર પછીનું? કે દુખે
થોડું થોડુંક મટ્યું, થોડું થોડુંક મટ્યું.
તે મેટરનું શું કરવું હે?
એવું કરવું? અમારા બોસને ફોન મારું ખરી.
હા, આ હિતમભાઈ બધા દેખાતા ને કઈ ગયા? આમાં જતા મેટર થઈ પછી દેખાયા જ નહીં. નાઈ જશું બિન.
મને એવું જ લાગે છે.
આપણે કશુંક તો કરવું પડશે નહીં?
હા,
તો તમને માં પડ્યો, મને પડ્યો હે.
હું અમારા બોસને ફોન મારું.
મારે જોવો તો હેડો.
હલો, હા બોસ, આપણે થોડુંક કોમ પડ્યું છે તમારે. અડ્ડે આવું ને? હા હા, અડ્ડે આવું.
થઈ ગઈ વાત? હેડો તો હેડે, બોસને મળી જઈએ.
ઓકે.
કોનો ફોન આવ્યો છે? હા, ચાઇના ઘણો લીડર જ બોલું છું. સારું, આવી જજો ને આપણે અડ્ડા ઉપર. સારું સારું. હા
એ ડાયના ગેંગના ડોન તમે જ ને?
હા, બેહો.
એ અમારે કોમ પડ્યું છે, મારે એક ભાઈને કિડનેપ કરવાની.
બોલો ને, થઈ જશે કામ તમારું. પચાસ હજાર થશે પણ.
બચાના હાઈટ.
પચાસના લાખ આલીશું, પણ કામ થઈ જવું જોઈએ.
ચલો વાંધો ને, કશો વાંધો નહીં, કામ થઈ જશે. પૈસા ફોટો બતાવો.
તો બતાવો મને.
આ ભાઈ છે.
અત્યારે જોઈ લો ભાઈ, તમારા વોટ્સઅપમાં નાખી દઈશ.
એવું છે, સારું, વાંધો નહીં.
કામ થઈ ગયું અમારું.
બરોબર, હું નંબર આલું છું, તમે તમે પૈસા નાખી દેજો, પછી તમારું કામ થઈ જશે.
હા હા હા
આ મારો નંબર છે, લો, ફોન કરજો મને.
હા, લો એડ કરી લો.
સારું સારું.
બરોબર.
શું તમારું નામ શું?
કપૂર ડોન.
સારું, કામ થઈ જાય પછી મળીએ.
હા, વાંધો નહીં,
હા
સારું.
આવજો.
હા
હિતુ, આ ભાઈને આપણે ઉઠાવવાનો છે.
હા, ઉપાડી દઈશું,
હું તને દસ હજાર રૂપિયા આપી દઈશ, બરોબર?
ઉપડી જશે હવે.
ચલો, બે જાઓ બાઈક પાસે.
એક છે શાંતિકારી, બીજું છે ક્રાંતિકારી. મારા જયુભાઈની ફરમાઈશ, મારા સંજયભાઈની ફરમાઈશ હોય ત્યારે મારે પૂરી કરવી હોય ત્યારે એ મારા ભાઈઓ હોમે કોઈ ધીરે નથી. મારા છે એની હોમે અલ્યાના પડાય. મારા ભાઈઓ આવે છે.
આપણે ઉપાડવાનું નહીં.
તમે ઊભા રહો, ઉપર લાવો. જીતુ, તો તમારા દસ હજારમાં લઈ જશે.
હા.
બરોબર.
હા,
એ મારા સંજુમાં જોઈ પણ એટલે મને પકડ્યો છે તમે. હા, અને પછી ચેતી જાજો, ચૌદશી દોડા થશો નહીં, અમારા જેવું તમારા કદી થશે નહીં.
હજુ કોણ આ પીધેલા જોડે શું રમવાનું મારા? હે?
અને પછી ચેતી જાજો, અમારા જયું બને સંજુબા જેવું.
હલો, હા, તમારું કામ થઈ ગયું છે, તમે આવીને જોઈ જાઓ. હા હા, વાંધો નહીં.
મનુભા, કોમ કરી દીધું ખરું. હા, બહુ ખતરનાક ડોન લાગે છે.
એવું લાગે તો કરો, કમ્પ્લેટ કરી દીધું કોમ કમ્પ્લેટ હો.
જો, તમારું કામ થઈ ગયું છે.
હા, થઈ ગયું તો છે.
હા જ ભાઈ, હવે તમારો અને કાલ હવામ જીવતો હરગાઈ મેલવાનો. તમા જેટલા પૈસા જોઈએ એટલા હાલ દઈશું, બરાબર?
બે લાખ રૂપિયા થશે. તમે એવું કામ કરો, એમ બેસી રહો ને, કાલ આપણે કરી લઈશું કામ.
હા હા હા.
અને પીધેલો અત્યારે છે.
તું બહુ ફોન કરતી હતી એને.
શું કરવા દે?
હે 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 હે, બોલાવી લેજે આવું જેટલા હોય એટલા તારા.
હા, ભણે ને કે સમજો સમજો તો એ યાદ છઠ્ઠું ઢોલ યાદ જાય છે જોજે.
હવે કાલ હવામ તું જીઓ, હવે એટલું યાદ રાખજે.
કપૂર ડોન, કામ થઈ ગયું ને અમારું?
વાંધો નહીં, કાલે હવામાં આવી જજો ને.
સારું, ઓણે કાલ હવે આમ કોમ પતાવી દેવાનું. હો, હળગાવી મૂકજો.
બે લાખ રૂપિયા થશે.
વાંધો નહીં, આપી દઈશું તમને.
આજની રાત અમે અહીંયા જ રોકાઈએ.
અહીં રોકાઈ જઈએ
આ જ રોકાઈ જાઓ.
હા
સારું,
કે બહાર થોડોક રિસ્ક જેવું લાગે છે એટલે.
હા હા.
સારું, વાંધો નહીં.
હા સંજુભા, મારો ભાઈબંધ જીગરી દેખાતો નહીં, પેલો બકી આપણો.
બોલો. એ મને જ ત્રણ ચાર દાડે નહીં મળ્યા.
યાર મેં ઘેર જઈને હોત જઈને આવ્યો તો એ કહે દેખાવાની એક કારણ સારું લાગે. પેલા બડુભાઈ નહીં દેખાતા
બડુભાઈ નહીં દેખાતા. બડુભા તો મને મળ્યા હતા, કઈ ગયા હતા કે હું ત્રણ ચાર દિવસથી બહાર જવાનો એમ.
તો કાળું દોરું લાગે. એક કોમ કરીએ આપણે,
મને એવું લાગે. બોલો.
તપાસની કરી લઈએ આપણે, ના મેળ આવે તો પોલીસ કેસ તો કરવો પડે, કારણ કે આપણો ખાસ જીગરી ભાઈ બનશે,
સાચી વાત, સાચી.
એ આપણો ભાઈ બનશે, એટલે આપણે તો કંઈક એનું વિચારવું પડે. શું કેવું તમારું?
આપણે પોલીસ કેસ કર્યા જેવું લાગે.
કેવું કરવું તો બોલો. હાલો તમે કહીએ એવું કરે.
આજે તો ઠંડી બહુ લાગે નહીં.
તમારે તો જેકેટ મંગાવીશ આવે છે, પણ આપણે કેસનું શું કરવું એમ પેલાને ખોરવો પડશે.
હા,
અત્યારે
હેડો તાર પોલીસ કેસ કરવા જવું હે.
પેલા ખોર લઈએ પછી પોલીસ કેસ કરીએ, કારણ કે પોલીસ વાળા પછી પૈસા માગશે.
સાચી વાત.
પૈસા માગે ને ના માગે તો થોડા ઘણા તમે ઉમેરજો, થોડા ઘણા હું ઉમેરીશ, કેવું?
માગે માગે પૈસા માગે. પછી હું હાલું, પછી તમે હાલજો.
ચલો આપણે ખોરવા જઈએ. હાડો એમણે બાઇક લઈ લો તમારું, પછી જઈએ આપણે, બરોબર?
એવું કર. હા હા.
લે હા બાઇક છે આપણે, ચાલો ફટાફટ.
બાઈક આપણું બહુ જ છે.
આવું બે આવું.
જેવું બેહું
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, પગે દુખશે, પગે દુખશે, પગે દુખશે. હું શું કહું, હવે આપણે કેસ જ કરી દઈએ, બરાબર? આવું બધે ખોરીને તાચે છે આપણે. કેવું કરું છું તમારે?
ઠંડી તો હું તો ધરું છે જાણું, આજે તો ઠંડી બહુ લાગે.
એટલે તમે ટેન્શન ના લઈશું, આગળ જેકેટ મંગાવી લેવું, તમે ગંધ પકડો અને શું કહો, કેસ લખાઈ દઈએ, બરાબર? પાકી એફઆઈઆર પડાવી દઈએ આપણે, બરાબર?
એવું કરો.
લે હેડો જવા, હેડો ફટાફટ, અત્યારે તો ખોરો જ પડશે અત્યારે.
રાખો. કોણ છો તમે? લે સંજુમાં તમે હો?
હા ભીખુજી, હવે તમને તમારા જોડે જ આવતા હતા અમે.
પણ અડધી રાતે તમે ચો ફરો હો?
તમારા જોડે જ ફરિયાદ લખાવવા આવતા હતા અમે આપણે.
એવું હે? ચમ શું થયું?
હા,
આપણા ભગવાન થયા.
આપણા ભાઈબંધ જ છે.
હા ભીખુજી,
જય માતાજી, જય માતાજી. શું કહું, શું થયું તમારે?
હા, અમારા ભાઈબંધ ખરા ને ભકીજી, એ દેખાતા ને ત્રણ ચાર દાડા છે, એટલે તમારે એફઆઈઆર લખાવ.
હા, એવું છે એમ? ભકીજી આપણે પેલા જ ને, પેલા પીન ફરે છે ને.
હા, બહુ પીવે.
તમે ચાલ પોલીસ વાળા બની ગયા.
ના જવા દો ને, માતાની દયા બસ બની જ જાઓ.
એનો પાસ કલાકાર હવે પોલીસ વાળા બની ગયા.
બધા લઈ ફર્યો બધા.
હું શું કહું, તે ચારના કિડનેપ ચારના થાય?
હા, બે ત્રણ દાડા થયા.
બે ત્રણ દાડા થયા.
હા
તમે તાર હેડો ફરી તપાસણી કરી દો, કાલથી અમારા પાકી એફઆઈઆર લખાવાની.
મારી લિસ્ટમાં હારો એક અમારે બધા અત્યારે જો અમારે નાઇટ ડ્યુટી ચાલે છે, હવે બધા એક ડોનથી ને કંટાળી ગયા છે.
હા
આ કપુ ડોન ખરો ને, બહુ
હા,
હા, એ જ એ જ એ જ એ જ એ જ છે
એ
એ જ ને કપૂર વાળા પેલા ચીલા વાત કરતા હતા.
આપણે, એ જ છે. અને પેલા બડુભાઈ
ડાયના ગેંગ, ડાયના ગેંગ
હા, ડાયના ગેંગ વાળા.
ના એના કેમ એ જ એ જ.
એ જ ને, એમનો બહુ ત્રાસ છે આટલા એરિયામાં, બહુ માફિયા બને છે, બહુ ફરે છે, એટલે હે ને અમારે એમને શોધવા જ છે.
હા હા,
તો એક કામ કરીએ, ચલો આપણે બધા શોધીએ, બરાબર? હું મારું બાઇક લઈ લઉં, અરે બધું
તમે બંદૂક બંદૂક લઈ લો તો તમારા અત્યારે બતાવો બંદૂક
બંદૂકો બંદૂક બધું રાખે
ફૂલે આપેલું જ છે.
બંદૂક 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 બતાવો.
લે. મને બતાવ, બંદૂક હેવી છે કે
જોયું? આ તો હે ને પોલીસ પોલીસ વાળું બનવું પડે.
એ ફોટો પડાવો
ના ના, આ તો હે ને ઇલીગલ કહેવાય, અમારે સરકારી કહેવાય ને એટલે
ના, ભાઈબંધ ના થાય આપણો.
ભાઈ બધા
બંધ ખરા આપણે, પણ અત્યારે અમારે ડ્યુટી ઉપર છે એટલે.
એક બંદૂક ખાલી ચલાવો જ ખરા, બંદૂક જલવા દો તો
સંજુભા, સંજુભા
પછી પછી આપણે
એક ના બંદૂક જલવા દો, ના બંદૂક જલવા
અત્યારે અમે ડ્યુટી ઉપર છે એટલે
હાલ દો એક
ના ના બંદૂક તમે ભાઈબંધ ને ચા પીવે, ચા પીવડાવી દઈએ અમને આપણે.
સમજો ને થોડું.
આપણે પીવડાવીએ પછી.
બંદૂક જલાવો
હાલ દો એક વાર બંદૂક દે.
હું બીજું મસ્તી ના કરશો યાર.
ખાઓ. ના ના,
ધડાકો કરી કાઢે.
સંજુભા, આપણે બકીજી નંબર બંબર કરો તમારો.
બોલો. હશે નંબર છે.
બોલો, આજ ને નંબર,
હા, એ જ નંબર નંબર
ના ના એ ન એટલે
એ છે.
આજ
હા, એ છે.
વાડોલા ગામમાં ભાથીજી મંદિર આગળ લોકેશન બતાવે,
હા
એ જ છે અમારું મંદિર પ્રખ્યાત એ જ છે.
હા, એ જ છે.
ત્યાં કંઈ કેટલા બતાવે, બરાબર? તો કેવું આપણે નીકળવું, બરાબર?
હા, એ છે.
અને હું શું કહું તમને, પેલું ગન બન તમારું નહીં ને
અને હું શું કહું,
એ બધું કમ્પ્લીટ છે.
બાકી એફઆઈઆર પડાવી બરાબર, કશો વાંધો નહીં.
હા,
હેડો જો તો બાઈક તમારે કરો, તમે તમારે કરો.
એમનો બાઈક ઉપર તમે બેસી જાઓ, બેસજો બેસજો.
ના બંદૂક નહીં હાથતા.
એ તો વસ્તુ બંદૂક
હું લઈ લો બાઈક.
બંદૂક યાર સંજુભા ના અપાય યાર, રાખો નહીં ચોક્કા એક નકર હે દો સંત હોય કે સાધુ, પછી સૌથી મોટું આ ભીખુભાનું માથું એવું થશે.
કાંઈ માથું જ છે સાહેબ. તમે બાઈક કોણ બાઈક લઈ ગયા?
બાઈક ઉપર ઝાકર પડી ગયું મારું, પલ્લી જશે. હેડો. ઓ
સાહેબ તો બધું
ધીમે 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 ધીમે. શું કહો, બાઈક બંધ કરો, બાઈક બંધ કરો, બાઈક બંધ કરો. મને એમનો અડ્ડો ખબર છે એટલે તમે કશું બોલતા નહીં. તમારા ભાઈ બંને એ પેલા ખુરશીમાં દેખાય ને ત્યાં બોધી રાખ્યો છે, બરાબર? એટલે હું તમે બાઈક લઈને મૂકી દઉં. બાઈક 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 બંધ કરી દો.
કોને નાખ.
આજે મારવાના. પણ હું શું કહું, જુઓ આપણે મારવાનું અને કંઈ અવરું ના લાગવું જોઈએ,
હા
જો સાહેબ, મારો જીગરી ભાઈ બનશે, હું તો મારી જ નાખવાનો.
કારણ કે
હા.
સંજુભા, તમે સમજાવો, કારણ કે હું ને કાલે જેલમાં લઈ જઈશ ને પછી અમને દંડા પર કાલે, બરાબર?
કેસ લાગુ પડશે આપણા ઉપર.
સાહેબ, તમે ને મારો તો
તમે ચિંતા ના કરશો.
ના, કાલે આપણે હજુ એફઆઈઆર પડાય છે, કેસ આવે તો કાલ લાગુ પડશે.
બરાબર, મારી પાછળ તમે ધીમે ધીમે આવો, મારી પાછળ, બરાબર?
બંદૂક બંદૂક તમારી.
પકડો પકડો એમને, ઊભા કરો, ઊભા કરો એમને,
સાહેબ કર, સાહેબ કર.
ઊભા કરો, ઊભા કરો. આ જતા ને
હા, આ તો આ તો આ તમને ચિંતા આ તો
આ છે ને કપૂર
સાહેબ, હું નતો.
સાહેબ, આ મેચ છે. સાહેબ, મેં આ છે.
સાહેબ, હું નતો. આ મને મને પૈસાની લાલચ આપી છે. આ બે સાહેબ મને પૈસાની લાલચ આપી.
અમે કશું નહીં આપી, આ અમારા ગેંગનો લીડર છે.
હમણાં મારો
નીચે નીચે બેહાડો, નીચે બેહાડો.
ભલે જાઓ.
હાથ ઉપર કરો, હાથ ઉપર કરો, નકર ગોળી મારી દઈશ.
હા,
હાથ ઉપર કરો. હજુ હે ને અમે મારે હે ને
મારો અને મારી નાખો.
મરી ગયો.
મારા સંજુભાઈ આવી ગયા.
સાહેબ, મારી તો લાવો.
લે લે, સંજુભાઈ આવી ગયા. અમને મારવાના આજે, આજે અમને મારવાના.
બસ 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 બસ, લાવો લાવો.
આજે અમને મારવાના છે.
એ ગઈ.
આયા મારા જયભાઈ આયા.
આમને તો હું જેલમાં લઈ જઉં છું અત્યારે, બરાબર?
આજે અમને મારવાના.
તમને તો જેલમાં લઈ જઉં.
આજે આને બાપા
હું મારે લાગે શું કરું બાકી.
બરાબર ને?
તો આપણા ગામમાં ગધા. સાહેબ છોડો, સાહેબ છોડો, સાહેબ છોડો, સાહેબ છોડો,
બસ બસ, ઉભા રહો સંજુભા,
સાહેબ છોડો.
ઉભા રહો, ઉભા રહો, બસ ઉભા રહો, ઉભા રહો. હવે સંજુભા, સંજુભા, આમને હું જેલમાં લઈ જાઉં. ઓય, તમે
ઓય જયબા,
કિડનેપ કરવાનો બહુ શોખ છે ને તમને? કિડનેપ કરવાનો તમને બહુ શોખ છે ને? હાલો, તમને બતાવું.
સાહેબ, અમે નતા કર્યા, આને કરે.
તમે જાણો એ ભોરે
બહુ માફિયા બની ગયા છે, બહુ માફિયા બની ગયા છે ને.
સાહેબ, આ બેને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને બધી પૂછપરછ કરવા દો, પૂછપરછ કરવા દો. ચાલ બોલ, આ બાજુ બોલ, બોલ ચાલ.
ભાઈ છે.
સાહેબ, સાહેબ, આ બે મને પૈસાની લાલચ આપી હતી.
મરી જાઓ.
કેટલા પૈસા આપ્યા હતા?
પચાસ હજાર આપ્યા હતા મને.
હા, પછી
આ બેને કે આ ભાઈ કે કિડનેપ કરવાનો છે, એટલે હું મેં બધું આમના કઈ કામ કર્યું છે.
કિડનેપ કરીશ.
હા,
આવા તો કેટલા લોકોને કિડનેપ કર્યા છે તું?
સાહેબ માફ કર દો, સાહેબ માફ કર દો.
કેટલા લોકોને તે કિડનેપ કર્યા છે? બોલો, કેટલા લોકોને કિડનેપ કર્યા છે તારે?
સાહેબ, આજ પછી ભૂલ નહીં થાય.
સાહેબ, સાહેબ, મને ધમકી આપતા હતા તમે મારી નાખવાનો
બોલ
સાહેબ, ભૂલ નહીં થાય,
એમ.
બોલ બોલ.
આજ પછી ભૂલ નહીં થાય.
બસ બસ જલબા, બસ બસ, બહુ થઈ ગયું.
બસ બસ, જવા દો.
બહુ મારે હાથો.
ધમકી આલતા હતા.
સંજુબા, તમે પેલા પકડી લાવો, અત્યારે જેલમાં લઈ લો. હેડો.
હા હા, જયુભા હમણાં પકડો, જયુભા અમને પકડો.
ધમકી આલતા હતા મારવાની.
અમે લઈ લો.
બરો જયુભા, અમને પકડો. બસ બસ બસ. ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો જયુભા, ઉભા કરો.